પાટણના સહસ્ત્રલિંગ તળાવના ઇતિહાસની તો બધાને ખબર છે, પરંતુ તેની પડદા પાછળની હકીકત પણ ખબર છે? સિદ્ધરાજ જયસિંહ સોલંકીના રાજમાં બનેલું આ તળાવમાં વીર મેઘમાયાએ અગિયારસો ને બાવનમાં બલિદાન આપેલું. શું તે બલિદાન હતું કે તેની હત્યા હતી? જેમ શંભુક ઋષિની હત્યા કરવામાં આવેલી, જેમ સંત રોહિદાસની હત્યા કરવામાં આવેલી, જેમ એકલવ્યનો અંગૂઠો કાપી લેવામાં આવ્યો, તેમ વીર મેઘમાયાની પણ હત્યા કરવામાં આવી હતી.
વીર મેઘમાયાએ બલિદાન આપ્યું ન હતું, પણ તેની હત્યા કરવામાં આવી હતી. મેઘમાયા મનુવાદીઓ સામે આંદોલન ચલાવી રહ્યા હતા. મેઘમાયાની પોતાની એક સેના હતી અને વીર મેઘમાયા બાબરિયા ભૂત તરીકે લોકોમાં ઓળખાતા હતા. ઈસવીસન અગિયારસો બાવનમાં વીર મેઘમાયાનું પાટણના સહસ્ત્રલિંગ તળાવમાં બલિદાન આપ્યા હોવાનો ઇતિહાસ લોકો સમક્ષ રજૂ કરવામાં આવે છે. હકીકતમાં વીર મેઘમાયા એક ક્રાંતિકારી પુરુષ હતા, જેઓ મનુવાદી વ્યવસ્થાની સામે લડાઈ લડતા હતા. જેમણે તાલીમબદ્ધ લોકોની એક સેના બનાવી હતી. આ સેનાના આગેવાન તરીકે પોતે બાબરિયા ભૂત તરીકે લોકોમાં પ્રચલિત હતા. અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના રનોડા ગામથી વીર મેઘમાયાનો ઇતિહાસ જોડાયેલો છે. ઇતિહાસ છે કે મનુવાદી વિચારધારા ખિલાફ જેટલા પણ લોકોએ આંદોલન ચલાવતા હતા તેવા તમામ મૂળ નિવાસી લોકોને એન can પ્રકારે પૂરા કરી દેવામાં આવ્યા છે. વીર મેઘમાયા કદ કાઠીથી યોદ્ધા જેવા તાકતવાન અને ઉચ્ચ કોટીનું અસ્તિત્વ ધરાવતા હતા. આવા વ્યક્તિ ભવિષ્યમાં રાજદ્રોહ કરે નહીં અથવા મનુવાદી શોષણ વ્યવસ્થાની સામે અવાજ ઉઠાવે નહીં તે માટે તેમને મારી નાખવામાં આવ્યા હતા. જસમા ઓડાણાના આપેલા શ્રાપથી પાટણના સહસ્ત્રલિંગ તળાવમાં પાણી ટકતું ન હતું તેવું બહાનું આપીને જ્યોતિષીએ સિદ્ધરાજ સોલંકીના દરબારમાં એવું કહ્યું કે જો કોઈ બત્રીસ લક્ષણના પુરુષનું બલિદાન આપવામાં આવે તો આ તળાવમાં પાણી ટકે. બાપુ, આપણા રાજ્યમાં બે જણાના બત્રીસ લક્ષણ છે, એક તો તમે ખુદ અને બીજો મેઘમાયો. આ મેઘમાયાની બલિ ચડાવવાના નામે મારી નાખવાની ગોઠવણી કરી નાખવામાં આવી હતી. જસમા અને રૂડા પતિ પત્ની જે આ સહસ્ત્રલિંગ તળાવ ખોદવા માટે આવ્યા હતા તે જસમા ઓડ રાજપૂતની જનજાતિની હતી. જસમા ખૂબ જ સ્વરૂપવાન હતી, જેને જોઈ રાજા સિદ્ધરાજ ખૂબ જ મોહિત થઈ ગયો હતો. તેણે લગ્નનો પ્રસ્તાવ મોકલ્યો અને તેને રાણી બનાવવાનું જણાવ્યું હતું. જસમાએ લગ્નનો પ્રસ્તાવ ઠુકરાવી દેતા સિદ્ધરાજ સોલંકીએ તેના પતિ રૂડાની હત્યા કરી નાખી હતી. એટલે જસમાએ તેના પતિની ચિતા પર સળગતા પહેલા સિદ્ધરાજ સોલંકીને શ્રાપ આપ્યો હતો કે પાટણનું પાણી સુકાઈ જશે અને તું વાંઝ્યો મરીશ. સિદ્ધરાજ સોલંકીનો વંશ સમાપ્ત થઈ ગયો. છેલ્લા ઘણા વર્ષોથી દુકાળ પડવાના કારણે તળાવમાં પૂરતું પાણી આવતું ન હતું. મનુવાદી લોકો મુકાની રાહ જોઈ બેઠા હતા, જેમણે જસમા ઓડણાના શ્રાપને ધોવા માટે બત્રીસ લક્ષણના પુરુષના બલિદાનના નામે વીર મેઘમાયાને મરાવી નાખ્યા હતા. જેમ શંભુક ઋષિની રામે હત્યા કરી હતી, જેમ એકલવ્યનો અંગૂઠો કાપી લેવામાં આવ્યો હતો, તેમ મનુવાદીઓ સામે આંદોલન ચલાવનાર વીર મેઘમાયાના બલિદાનના નામે હત્યા કરી નાખવામાં આવી હતી.